સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન નામકર્મ અંગે છે. જીવ અને કર્મનો સંબંધ અનાદિકાલથી છે. આગળનો છેડો કેવળ જ્ઞાનના જ્ઞાનમાં પણ જણાતો નથી. ધાતુની ખાણમાં રહેલ સોનું અને માટી, સોનું ક્યારે માટીવાળું થયું તેનો સમય નક્કી થઈ શકે એમ નથી. જડ ચેતન સંયોગ આ ખાણ અનાદિ અનંત, કોઈ ન કરતા તેનો ભાખે જીન ભગવંત. કર્મનું સ્વરૂપ સમજાય નહીં તો તેને દૂર કરવાનો સમ્યક ઉપાય મળે નહીં. તેથી કર્મનું સ્વરૂપ સમજવું યોગ્ય છે. સૌથી મોટો દુશ્મન કર્મ છે. આ કર્મરૂપી ગ્રહ બધા જ સંસારી જીવોને નડે છે. આ જીવને અનંત અનંત કર્મો વળગે છે. તેમાં મુખ્ય 8 છે. તેમાંનું એક નામ કર્મ કે આ કર્મ પ્રકૃતિ છે. આ મૂળ પ્રકૃતિ થઈ તેને વળી 103 ઉત્તર પ્રકૃતિઓ છે. એકંદરે આ જીવને કર્મની 158 પ્રકૃતિ વળગી હોય તેમાંની 103 તો આ નામ કર્મની છે. જે કર્મના ઉદયથી જીવને નામાધિધાન થાય છે, વેગવેગળા રૂપે જીવ ઓળખી શકાય છે એવું થાય છે, તે મનુષ્ય, દેવ, નારક કે તિર્યંચ તે નામકર્મને આધારે બને છે. નામકર્મને આધારે ચિત્રકાર જેમ અનેક રૂપ ચિત્રે તેમ આ જીવ પણ મનુષ્ય, દેવ, નારકી, તિર્યંચ અને તેમાં પણ શરીરના અંગ, ઉપાંગ, વર્ણ, ગંધ, રસ, સ્પર્શ વગેરે અલગ અલગ કર્મ અનુસારે મેળવ્યા કરે અને ભૂત લગ્યો કૌતુક કરે. કર્મો કા ઉત્પાત. ભવાયો નવા નવા વેશ ધારણ કરી ખેલ કરે તેમ આ જીવ ભવભ્રમણ અલગ અલગ વેશ ધરીને કર્યા કરે છે. નામકર્મના અપેક્ષાએ અલગ અલગ ભાંગા ગણાવ્યા છે. 42 ભેદ, 93 ભેદ, 103 ભેદ કે 67 ભેદ. કયા કયા મુદ્દા આવરી લેવાયા છે તે પ્રમાણે નામ અપાયા છે. કર્મપિંડની 14 પ્રકૃતિ ગણાવી છે અને તે અનુસારે અલગ અલગ રૂપ ઘડાય છે. પહેલી ગતિ નામ કર્મ. જીવ મનુષ્ય, દેવ, તિર્યંચ કે નારક બને તે અનુસાર તેના 4 ભેદ છે. બીજું જાતિ નામ કર્મ. જીવ એકેન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય અને પંચેન્દ્રિય, આ મુજબ 5 ભેદ થયા. ત્રીજું શરીર નામ કર્મ કે તનુ નામ કર્મ. ઔદારિક શરીર, કાર્મણ શરીર, તેજસ શરીર, આહારક શરીર અને વૈક્રિય શરીર, આ મુજબ 5 ભેદ થયા. ચોથું અંગોપાંગ નામ કર્મ. આ કર્મ અનુસાર જીવને માથું, હાથ, પગ વગેરે અંગો અને આંગળી, અંગૂઠા વગેરે ઉપાંગો તેના આકાર નક્કી થાય છે. તે 3 ભેદે છે. પાંચમું બંધન નામ કર્મ. આ કર્મને આધારે પહેલાં જે પ્રાથમિક શરીર મળ્યું તેને ફરી કર્મ પુદ્ગલો સંબંધે આવે. આના 5 ભેદ છે. છઠ્ઠું સંઘાતન નામ કર્મ. પ્રથમના શરીર સાથે નવા કર્મ પુદ્ગલો તે જ પ્રકારના વ્યવસ્થિત રીતે ગોઠવાઈ જાય તે સંઘાતન નામ કર્મ 5 પ્રકારે છે.
સાતમું સંહનન નામ કર્મ. આ કર્મ અનુસાર હાડકાના સાંધાનું જોડાણ શરીરમાં અલગ અલગ જગ્યાએ હોય છે, તેની મજબૂતાઈ નક્કી થાય છે અને સંહનન કહેવાય છે. દાખલા તરીકે લાકડાની પટ્ટીઓના સાંધાને ખિલ્લા, સ્ક્રૂ કે લોખંડના એંગલથી મજબૂત કરી જોડવામાં આવે તેમ આ સંહનનના 6 ભેદો છે. આઠમું સંસ્થાન નામ કર્મ. આ કર્મના આધારે શરીરને અલગ અલગ આકારો મળે છે, 6 ભેદ છે. નવમું વર્ણ નામ કર્મ. શરીરને કાળો, ઘવર્ણ વગેરે રંગ મળે તે 5 પ્રકારના વર્ણ ગણાવ્યા છે, એટલે 5 ભેદ થયા. દસમું ગંધ નામ કર્મ. સારી નરસી સુગંધી આ કર્મના આધારે મળે છે, 2 ભેદે છે. 11મું રસ નામ કર્મ. શરીરમાં ખાટા, મીઠા વગેરે રસોની ઉત્પત્તિ થાય, રસ નામ કર્મના આધારે થાય, તેના વળી 5 ભેદ છે. 12મું સ્પર્શ નામ કર્મ. કોમળ, ખરબચડો વગેરે સ્પર્શ આ કર્મને આધારે મળે છે, 8 ભેદે છે. 13મું આનુપૂર્વી નામ કર્મ. વિગ્રહ ગતિએ જીવ આ કર્મને આધારે પોતાના ઉત્પત્તિ સ્થાને પહોંચે છે, તેના 4 ભેદ છે. 14મું વિહાયોગ ગતિ નામ કર્મ. જીવને શરીર મળ્યું તેની ગતિ આ કર્મને આધારે નક્કી થાય છે. ચાલ શુભ હોઈ શકે હાથી ને બળદની જેમ, અને અશુભ પણ હોઈ શકે ઊંટ કે ગધેડાની જેમ, એટલે 2 ભેદે છે. સંસારી જીવને જ શરીર સંભવે, મુક્તાત્માને કર્મ બાકી હોય જ નહીં, તેથી અશરીરી હોય છે, નામ કર્મ છે જ નહીં. સંસારી જીવોને ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 4 શરીર હોય છે. પાંચેય શરીર કોઈ પણ જીવને સંભવે નહીં. 2 શરીર હોય ત્યારે કાર્બન અને તેજસ હોય. આયુષ્ય પૂર્ણ થતાં જીવ એક ગતિમાંથી બીજી ગતિમાં જાય ત્યારે ફક્ત 2 શરીર હોય છે. આ 2 શરીર જીવ વિગ્રહ ગતિમાં જાય ત્યારે પણ સાથે જ હોય. જીવ મોક્ષે જાય ત્યારે એકેય શરીર સાથે સંભવે નહીં. 3 શરીર હોય ત્યારે કાર્બન, તેજસ અને ઔદારિક હોય છે. મનુષ્ય કે તિર્યંચને આ મુજબ 3 શરીર હોય છે. દેવ અને નારકીને પણ 3 શરીર, પણ તે કાર્બન, તેજસ અને વૈક્રિય હોય છે. અહીં ઔદારિક શરીર ન હોય. જ્યારે 4 શરીર હોય છે ત્યારે કાર્બન, તેજસ, ઔદારિક અને ચોથું વૈક્રિય હોય છે. અહીં ઔદારિક સાથે વૈક્રિય શરીર વૈક્રિય લબ્ધિવાળા મનુષ્યને કે તિર્યંચોને હોય છે. અને ચોથું ઔદારિક, કાર્બન, તેજસ અને વૈક્રિયને બદલે હવે આહારક શરીર હોય, તે આહારક લબ્ધિધારી 14 પૂર્વધારી એવા મુનિને હોય છે. વૈક્રિય લબ્ધિ અને આહારક લબ્ધિનો પ્રયોગ એકી સાથે સંભવિત ન હોવાથી પાંચેય શરીર એકી સાથે કોઈ પણ જીવને ક્યારે પણ સંભવે નહીં. આ બધું જાણવાનું મૂળ પ્રયોજન શું? આ જીવને પોતાના શુભ અશુભ કર્મો જે બાંધ્યા છે તે ભોગવવા દંડ રૂપે શરીર મળે છે, એટલે સજા રૂપે છે, મજા માટે નહીં. તે શરીર નામ કર્મ પ્રમાણે જીવને પુદ્ગલ પરમાણુના પિંડ તરીકે પ્રકૃતિઓ ચોંટે છે. રૂપ જે તે પુદ્ગલોથી ઘડાય છે. રંગ ચામડીમાં રંગના અણુ, રંગાણુઓ કે પિગમેન્ટ્સ વધતા ઓછા અંશે આવી મળે અને એ પ્રમાણે શરીરનો રંગ બદલે.
કર્મના અનુસારે તે પ્રમાણે જીવને કાળું, ઉજળું કે ઘઉંવર્ણું શરીર મળે. ઓછા રંગાણુથી ગોરો રૂપાળો દેહ બને એમ લાગે, પણ તદ્દન પરમાણુ ન જ હોય તો કોઢ થયો ગણાય. ઊંચાઈ અને વજન શરીરના પિંડ પ્રકૃતિના વધતા ઓછા અંશે તેના પ્રયોગે ઊંચાઈ અને વજન નક્કી થાય. શરીરના અલગ પિંડ પ્રકૃતિના વધતા ઓછા પ્રયોગે શરીર લાંબુ, ટૂંકું, જાડું કે પાતળું, ભારે કે હલકું બને અને ઇન્દ્રિયો પણ બધી કર્મના પુદ્ગલ અનુસાર મળે અને વિકસે. સંસ્થાન અને સહનન, આકાર અને મજબૂતાઈ પણ પિંડ પ્રકૃતિઓ નક્કી કરે છે. તીર્થંકર, કેવળી કે શલાકા પુરુષને પૂર્વપીણે ઉત્કૃષ્ટ પુદ્ગલો મળે, બાકી સાધારણ જીવને તો બધું સામાન્ય, અશુભ વધુ અને શુભ થોડા એ રીતે મળે. જીવ આવા દેહ અંગે અભિમાન કરી મિથ્યાત્વ સેવી મોહને લઈને ભવ ઊભા કરે છે. આ શરીર અને તેનું રૂપ જળનો આકાર માત્ર છે. સનતકુમાર ચક્રવર્તી શલાકા પુરુષમાંના એક, જેનું લેશ માત્ર માન કર્યું તે પણ જેથી સંખાયું નહીં, તે કાયામાં અહો પામર. પરમ કૃપાળુદેવ બોધે છે, તું શું મોહે છે? ભરત ચક્રવર્તીનું બળ બાહુબલજીના બળ પાસે ઓછું પડ્યું અને વળી બાહુબળનું બળ અને માન તે કેવળ જ્ઞાનને અટકાવે તેવું. તો હે જીવ, આ બાપડું પ્રાણી તેની શી વિશાળ? પૂજ્ય બ્રહ્મચારીજી સ્વદોષ દર્શનમાં કહે છે, મળે ને મુજમાં રૂપ ગુણ કળા પ્રભા પ્રભુતાય, તો પણ માન મુકાય ના, અહંકાર ઉભરાય, નામ તેનો નાશ. પરમ કૃપાળુદેવ બોધે છે કે આ જીવ માન માટે, નાક માટે રણ મેદાને ચડે છે, નાકની તો રાખ થવાની છે. પોતાની પ્રિય રાણી પિંગળાના શરીરની રાખમાં ભરતુરી આળોટે છે. રાખના શરીરને શરીરની રાખ ચોંટી અને માત્ર મોહગાઢ થયો, મળ્યું ફક્ત દુઃખ જ, પિંગળાને મળવાનું સુખ કંઈ મળ્યું નહીં. આ જીવને ગમે તે શરીર, ગમે તે ગતિમાં ગમે તેવું મળે, બદફેલની ખાણ છે. ખાણ મૂત્રને મળની, રોગ જરાનું નિવાસનું ધામ. કાયા એવી ગણીને માન ત્યજીને કર સાર્થકામ. જીવને નમાવે તે નામકર્મ. નામકર્મથી આત્મા ઢંકાયેલો રહે છે. શુદ્ધ પદને નામકર્મ આવરણ કરે છે, પરમાત્મા પદને ઢાંકી રાખે છે. પરમ કૃપાળુદેવે અશરીરી ભાવે જીવી જાણ્યું, ભાવને એ સિદ્ધ. પત્રને અંતે લખતા મિથ્યા નામધારીના યથાયોગ્ય રાયચંદ અનામના પ્રણામ. પરમાત્માને નામકર્મ સંભવે નહીં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.